Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં વાગી ગયા છે સાડા નવ. ગુડ મોર્નિંગ મીશુ. અમારા મીશુબેન નાઈ ધોઈને વહેલા નાસ્તો તૈયાર થઈ ગયા છે અને આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે બીજો. તો good morning Shailesh.
Good morning.
Good morning.
Good morning.
હા એમ સવારમાં આજે મીશુબેન વહેલા જાગી ગયા હતા અને વહેલા કામ પણ પતી ગયું હતું. ફઈની આવ્યા છે, મારા ફઈન ફુવા, તો ત્યાં પપ્પા બોલાવે તો ઘડીક મીશુબેનને રમાડ્યા ને ત્યાં મારે કામ થઈ ગયું.
હાલે મિસ્ટો,
એ મોઢામાં ન નખાય, પપ્પા બોલાવે જા. નાઈ ધોઈ નાખ્યા પણ પાછા બગડી ગયા મારા મીશુબેન. તો આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો આજે આપણે શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલા માટે આપણે જઈશું મેળો કરવા હાંડીડા.
મૂકી દઈ મત.
અને પપ્પા લઈ જાય તો લઈ જઈશું.
હા.
અત્યારે દિન નક્કી કરી નાખ્યો ને અત્યારે પોતે જાય છે. થાળ છે સાંઢીડા, બે જણાનો થાળ છે, બે સાઈડથી આમંત્રણ છે. શૈલેષ એકલા જવાના છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આપણે વધારે વાતો કરવી જઈએ, શૈલેષને ફટાફટ શીરા ચા બનાવી દઈએ. તો હાલ સાડા નવ થયા છે, તો નીચે જઈને મળીએ.
હેલો મિત્રો, તો શિરાવી લીધું છે અને મિષ્ટુ બેન સીભડા ઉપર ઉતરાય એવું એનું મમ્મીનું કહેવાનું છે.
હવાની શીપડા ખાય છે પકોડી, હવાની શીપડા ખાય છે.
હવાની સીભડા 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 સીભડા, હવાની સીભડા જ ખાય છે. એમ શિરાઈ લીધું છે, બટ મારે એક જગ્યાએ જમવા જવાનું છે. બપોરે કંઈક થાળ છે તો ત્યાં જવાનું છે, તો હું ત્યાં જાઉં ને પછી આ લોકોને હાંડીડા લઈ જાઉં પહેલી વાર મેળામાં. હાંડીડા તો ઘણી વખત લઈ જાઉં છું, પણ મેળામાં એક વાર નથી લઈ ગયો. બરોબર છે, સારું હાલો મળીએ આગળ.
હા, હારું હાલો હવે બપોરનું કરવા મળીએ.
આંખી બંધ કર, આંખી બંધ કર, આંખી બંધ કર, આમ આંખી બંધ કર, આંખી બંધ કર,
મિષ્ટુ બેન હુતા છે. આંખો બંધ કરી દે, આંખો બંધ કરી દે,
આંખી બંધ કર, આંખી આંખી બંધ કર, આંખી બંધ કર, આંખી બંધ કર.
આંખો બંધ કરી દે, તો આંખો બંધ કરી દે. બસ. ચાલો મિત્રો, જમીને આવતા રહ્યા છીએ, બરોબર. ખબર નહીં હવે તુલસીની લોકો જમી લીધું છે કે બાકી છે. સારું હાલો, ગરમી બહુ થાય છે, વરસાદ આવવો જોઈએ એવું લાગે છે. જોઈએ વરસાદ આવશે તો પણ હાંડીડા જવાનું છે. આજે હાંડીડા જવાનું ફાઇનલ છે, તમને દર્શન કરાવવાના જ છે, બરોબર. સારું હાલો મળીએ. હેલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે, પોણા ચાર આસપાસ થવા આવ્યા છે અને હું ને મીશુ બે બે ગયા છીએ. તુલસી આવે છે, મોટા બાની લોકો તૈયાર થાય છે, બધાને જવાનું છે સાંઢીડા. તે શ્રાવણીયો સોમવાર છે. ફની લોકો ઓલરેડી ગામમાં વહી ગયા છે, આવે એટલે પછી એને પણ બતાવશું, સાંઢીડા મહાદેવના દર્શન પણ કરાવશું, બરોબર. સારું હાલો બનાવી રહ્યો.
પેલા હાલીને જ જાતા.
હાલીને જાતા બધા હાલવા વાળા જ છે કારખાને.
હવે લોકભારતી વાળા છે એવું લાગ્યું મને. લોકભારતી વાળા છે
હા, છોકરીઓ જ છે બધી જોન પણ.
હશે, લોકભારતી લગભગ.
હા
સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે જઈએ છીએ સાંઢીડા. લોક ભારતીની જ છે છોકરીઓ, જો બધી નાની મોટી બધી છે. હા, બધા જાય છે હાલીને સાંઢીડા. જો આપણે પણ જાય છે સાંઢીડા. કમીશું બાને, હા લે કર લે, બાને ને એને પણ લઈ લીધા છે વાહે.
અમે મેળો કરવા જાતા હતા ને તે હાલીને જ જાતા હતા હો.
હા, હે શૈલેષ કરે છે ડ્રાઇવિંગ.
હાલીને જઈને હાલીને આવી. ભાવનાથ ને આંબલા જઈને તાર એમાં વાહે જાતા.
હાલ બધા આગળ આગળ હાલ્યા જાય છે.
પણ એક દી ત્રણ મેળા કરતા હતા.
તો સારું ચાલો, પછી પાછા આપણે મળીએ ત્યાં જઈને.
વેલા ગયા હોત ને ઈ તો વેલા નીકળ્યા હોત.
ફ્રેન્ડ્સ, તો પહોંચી ગયા છે સાંઢીડા મહાદેવે.
લે મીસુ
ઓકે, તો સારું ચાલો, હવે ત્યાં જઈને મળશું. એને પપ્પા ગાડી પાર્ક કરી લે. હાલે આપણે કાંઈ ફઈ ને મોટા ફઈ ને હું ને મિષ્ટુ હવે નીકળીએ ત્યાં જવા માટે. તો ખૂબ માણા આવ્યું છે. હજી તો ચાર જ વા ચારેય નથી વાગી ગયા, ચારમાં કાંઈક ઓછી છે. ત્યાં માણા કેટલું બધું આવી ગયું છે, તો તમને બતાવશું, વિડીયોમાં બનાવ્યો. તો સારું ચાલો મળીએ. ચલો ફ્રેન્ડ્સ, તો અહીંયા દશામાની હાંડળિયું પધરાવાય બધા આવેલા છે. જો કેટલી બધી હાંડળિયું પડી છે. દશામાની મૂર્તિ ઠેઠ સુધી છે હો. હમણાં તમને વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહો.
કોથળી માનેલી છે, મૂકી દઉં કે મીઠાની કોથળી.
હા
મિત્રો, સાંઢીડા મહાદેવ પહોંચી ગયા છીએ. દર્શન મિષ્ટુ એને એમ બધાય કરી લીધા છે. બરોબર છે, મેળો જામી ગયો છે હવે. બરોબર, ફઈની લોકો આવે દર્શન કરીને પછી મેં કંઈક તમને મેળો બેળો બતાવશે તુલસી. બરોબર, સારું હાલો બનાવી રહ્યો.
ચલો ફ્રેન્ડ્સ, તો અહીંનું દ્રશ્ય જોઈ લ્યો તમે. બહુ ટ્રાફિક માંડ માંડ આઈને પાવાય છે. મેળામાં એટલું ટ્રાફિક છે, તમે જુઓ. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે હાંડીડા જઈને આવતા રહ્યા છે ને શૈલેષ ને એ બધા જે હાંડીડા છે અમને ઘરે ઉતારી ગયા ને વિશુબેન આર બાર રમે છે, બાકી બધા વાઈટું કરે છે. મીઠુબેન રમે છે અને મોટરે રમવા હોત મણ્યા હતા. ક્યાં ગઈ? અહીંયા આય. બા વાઈટું કરે છે બે ફઈ. ક્યાં ગઈ મીશુ? મીશુબેન રમે છે ને ત્યાં લગી ગાડીએ રમતા હતા. આ ગાડી લાવ્યા છે મેળામાંથી, મેળામાં લાવીને પાછા બેન રમે છે. તો મીશુબેન હાટું ને નીતિ દીદી હાટું ને આવા પંખા લાવ્યા છીએ. બે એવા પંખા લાવ્યા ને બાકી બધા છોકરા હાટું ઝાઝા ભાગે ગાડીઓ જ લીધી છે. મોટી મોટી ગાડી લઈને આવ્યા. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે રસોઈ તૈયારી કરી નાખીએ, પછી પાછું મળશું, કારણ કે શૈલેષજી ત્યાં જ છે, આવે પછી પાછા આપણે એની હારે પણ વાતચીત કરશું. તો સારું ચાલો. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા સાડા આઠ અને આપણે ભોજન શરૂ કરી દીધા છે સાંજના. તો શૈલેષ બે ગયા છે વાળું કરવા માટે.
ઓકે, તો છે ભીંડાની સબ્જી, રોટલી બનાવી છે અત્યારે, ખીચડી, છાશ, નહીં શૈલેષ? અને મીશુબેન અમારા ધડફડ ધડફડ શરૂ જ છે, અહીંથી આયા, અહીંથી અહીંયા. જો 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 જો, ક્યાં જીવને શાંતિ નથી આ છોકરાને. હા, તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરશું. તો વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye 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 bye.